બોલ તો.
બોલ હે, તને નાના બાપા પૂજવા લાયા હતા?
કામ કરીને બેઠો છું. પૂજવા લાયા હતા.
હમ તું અસલ મેલડી કોની?
બરાબર. તારા તું તારો મેલડીનો ધણી કોણ? અસલ કોનો? કોની માતા?
એટલે ગાંડા ઓઢની છું.
હા, હવે સાચી આવી.
માં તને
તો બોલ, આ વસ્તી આ તન પૂજે હ તો અમને વખો છે, બરાબર ને?
એને એને જેટલી વાર હોય હેડ હેડ.
એટલે ગાંડા ચામુંડાનું કીધું ના કરે ને
હા,
શું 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 શું
ના હાલે. કુળદેવનું કીધું ના કરે ને તો માતા ચમની હાલે ગાંડા.
બરાબર. બોલ, લાખ રૂપિયાની વાત.
એટલે હું મેલડી છું, ગામની કુળદેવી ચામુંડા છે.
હમ
હા,
મઠમાં કોઈ ધરમ ઓછું પડે બોલ?
માતા તો
કેટલા ધરમ ઓછા એ મને કે.
કેટલા તરમ ઓછા
ગાંડા તો પેલા શરૂ ગયો નથી.
જજે
ખમા તારા દેશ ને. પછી બોલ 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 બોલ.
વાત તો ચાલ બોલવા દે. એ તો બોલશે ને. હાલ કાને
ચડું કોણ છે ભૂષણ?
તમારે ચડવું એ હે ચામુંડની ચડવું કોણ? હે
નથી. એ તો તાના નહીં પૂછતા અમે.
અમે ક્યાં તમને પૂછ્યું? અમે આમને પૂછ્યું. તમારે માતા થઈ
ગાંડા સપને રહીને બેઠી હતી રહી.
કોના સપને આવી હતી ભાઈ? હવે આમાં આ એરિયા બધા આમ ના કોઈના સપના જ નહીં હોય.
કોઈ આવી હતી ભાઈ તમે ભાઈઓમાં?
બાર વાળા સપના રસ કે શું તું? હા, તારી વસ્તી બેઠી. હા, અમને ખબર પડે.
અને તાર વસ્તીને ખબર પડે કે આ ભાઈને આવી છે. આ એ પેલો તારું નામ
તો મારું છે નું
એટલે દુઃખ જ છે.
હે?
ઘરની નું નહીં માનતો તો બહારનું નહીં માનવું નથી કઈ.
હવે સાઈડ તો ભેગી ચામુંડા પૂછતા ગોવા વાજીનું કોઈ દાણા જોરાય ઘણી માતાએ પૂછે.
બરાબર, બોલ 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 હે.
કોઈનો અમોલ થયો નહીં.
હાથે તો ઉઘાડી નથી.
જુદી જુદી બધાએ બતાવી, બધા ભુવાએ.
અલગ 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 જગ્યાએ છે, અલગ
તમારી ચામુંડની પલોઠીની ત્રણ માતાઓ બાર હોય.
ઘણી માતા.
હે
મને કે આટલો તો ફૂલની આપતો મને પગાર દીધો.
જે
એ ડોહો જ નહીં,
એ ડોહો જ નહીં,
એ ડોહાને ચા બે આવ્યો.
એ તો બેવરા
એ મેલડીમાં બે આવડા છે ને આસમાન બે આવડા નાન બાપા એ પૂછે.
ના બાપાની તો મેલડી આવી.
હા, નાન બાપાની છે.
દાદા નાન બાપાની મેલડી ભેગા. બોલ બોલ મળે હેન. આ એને ત્યાંથી જ ખબર જ પડે એમને. બોલ ને
બીજા દાડ અવરું હોય, હવરું કોઈ દાડ હોતું નહીં. એ વિઘન જ આલીને જાય છે.
એ ઘનપાડા વાત સાચી. જેને જેને મેં બધું જગાઈ છે
આ બધાડી નોખા પડે.
આખા તો એકાબીજાને માનતા છે હરામે.
ના જો કે તમે આમ ને તમે આમ, તમે તો આવો હો તેવો હો, જેમ બજાડીને બધું ફેંદી નાખે.
આમના બાયડીનું જોર બહુ,
એવું હે
બધાના માથા ભરે શું
બૈરાનું
બાયડીના જોર બહુ છે. હું તો ઉઘાડી વાત માંડીશ, મને કોઈની શરમ નહીં, કોઈની બીક નહીં.
હા તો હે તારે બે
એ નહીં બોલે આગળ, ઓલી આગળ હેડવા જ નહીં દે.
તો ઓલા અમને બેવડાવો આય કણાય.
મારું પૂરું થઈ ગયું, લોક વોક થઈ ગયું.
ના જ હેડવા દે.
હે તો ચામુંડ ઓલા ચામુંડ વાળા બેવડાવો.
એને એનો બોલ માટી દીધો કે હું આની મેલડી, બાકી હવે ભાઈ જો આગળ ના બોલે.
એ હા ખમા
ખમા બોલ, તું ખમૈયા કરી જા.
અમારે કરે છે.
આવો ભાઈ, તમે તમારા બાપુ ભૂવો હતો ને,
તમે આવો. હા તમે
એ મારી ગાય કુંવાસી ખૂબ મજા. એ એ એ બાબુ, એક હું ભગવા ભેખના જોરીનું દેરું ખૂબ મજા બોલી રહી છું.
હા મારી.
આ ડાયરી આવી છે ભાઈ. હું ગોગા ભેગી રહેનારી શિકોતર માતા ખૂબ મજા બોલી રહી છું.
જય જય મારી.
એ એ એ બાબુ, આમાં મારો ભગવાન એક વધાવો બનાવતો છે. એ એ એ એ
છે મારી.
હે બાબુ, હું મારા ભગવાને એક વધાવો બનાવ્યો છે.
હમ.
હા, એની ચામુંડના રોમને ભેગી કરી આવી છું. હા, એના વડવાના રોમને ભેગી થઈને આવી છું બાબુ.
હા મારી.
હવે એમાં મારે અગિયાર તેર કરવા હ.
તેર હે મારી.
શું બોલું છું સભાવાળું પંચવાળું? એવું બોલી અગિયાર તેર કરવા છે બાબુ.
હા, તેર છે મારી.
હા, ના તેર બનાવીને આવી છું બાબુ.
હા
અને જો મારા રામને મળીને આવી છું કે ધણિયું,
હા ભરજો.
તમને સાંભળજો બધા.
હે ધણિયું, તમે ફરાચા નાખી આયા?
ઓહો, ખરાચા છે માતાના.
તમને આ તો યાદ આવતું હોય તો વડવા કોઈ ફરા પધરા દીધા
નથી ખબર એમને.
હે
તો માતા જ તમે એક હે. એ માતા વાળી માતા ક્યાંથી બધી?
હે બાબુ,
તો એ તો બધે લાકડાના જ હોય ત્યાં. ત્યાં કઈ હોનાનું ના મીટલા હોય.
માતાના હોય ફરા, માતાના હોય. હા, તમે બોલ ઘેર ઘેરા બાંધીને મૂકી દીધા.
કે બાબુ, મારી બુનના ફરાજી એવી વાત માટે ઊભી છું લે સભાવાળું પંચવાળું બાબુ.
હા
હમારી બુન ચામુંડે બારી લ્યા.
હા હા.
શું બોલું છે ભાવારો? હમારી બુનની પલોઠીની માતાઈ તો આ ધણી મળી જ નહીં.
ના,
હે
નથી મળે.
હા ધણિયું, માં કરતા માસી બહુ વાલી. હે
જય જય.
એ એ એ
આજ તમારું ખુલે, હા ભેટ લેજો. જેટલી ખબર હોય એટલી હા, ના ખબર હોય એટલી ના.
હે બાબુ,
હા
કે ફરા આ ધણિયું તો કે વડવાના. હે મારી બુનના ફરા ચા?
હમ. મારી કે નારિયેળ જ છે કે કાયમથી નારિયેળ ને ખોટા જ છે.
હે હે બાબુ,
હા
નારિયેળના ફોટા જ છે.
મારી બુન તો ફરામ બેઠી હતી સમય જોગડીએ.
હા
થોડાક જ છે એમ.
હા ફરા તો તલાઈમ પધરાઈ દીધા એવી વાત માંડતી જઉં છે. ભાવવાળું પંચવાળું ઓમની જય એવું બોલતી જઉં છું.
મોટા છે.
હે રામ, હે રામ.
નારિયેળ કેટલા નારિયેળ કેટલા
ત્યાંથી જા, તારા દેશમાં આવે એમને જમાવતી જ જા જે હોય.
એક થાપા વાળો આવી ગયો. એક થાપ પણ ફરા કેવડા કેટલા આવડા બધા હુરા કરતા ફરામાં હારું કરો.
કે કાના આશીષ બાબુ
એમાં
હા મારી
કે ફરા તો એમની આગળ વીહે આંકડો પહોંચવામાં વાર નહીં લે એવી વાત માંડતી જઉં છું. સભાવાળું પંચવાળું
હે વીએક જેવો ખરા હે, વીએક જેવો ખરા હે બાંધીને મિલે
તમારા મઢમાં રહ્યા ફરા બધા નારિયેળ ને બધું થઈ
બાર તેર ખરા.
કે એવું બોલી કે વીહે પહોંચવાની વાર નહીં, મેં વીહ નો આંકડો હાલ્યો નહીં સભાવાળો. હે રામ બોલવાની અઘરી છું બાબુ, તો હું ગણતરી માનનારી માતા છું.
હા મળે. હા હા.
ગણતરી વગર દુનિયા મેડી નહીં, હેડતી નહીં સભાવાળું. પણ એ ગાડો તમને એવું બતાવતી જઉં છું, તમારા વડવાએ મારી ગુણને નાખી આયા છે એવી વાત માંડતી જઉં છું.
હમ હમ.
અને તમારી પલોઠીની માતા અને માતા એક મેલડી એક શિકોતર. હે હે રામ કે બાબુ એક મેલડી એક શિકોતર બતાવી છે.
હા મળે. હમ.
હટ ગાડા કો શિકોતર પછી એક ગોગો આવે ને એક ખોડિયા લાવે. એ રામ
કઈ નહીં તમારા મઠમાં
અને એક ખોડિયા લાવે છે એવી વાત માંડતી જઉં છે. ભાવવાળું પંચવાળું.
હમ.
હા હા એટલે કઈ મળે તમને
એમાં અમારે ખોડિયા લાવવા. હા,
તમારે
હા ખોડિયાર કીધી તમારી.
ચારે ચાર ધર્મ તમારા હે. તો આ મઠમાં તો કઈ છે જ નહીં. તમે ખાલી તેર જ ગણો હવે. તેરિયા પડે ને પાંચ આ થયા.
મઠ ખાલી પડ્યો, ટાપુ કરવા કોણ જાય? હે ખાલી જ પડ્યો ત્યાં જ નહીં એટલે
આ ડોહાને મેળ તો આપો થોડા ત્યાં ઓલી ઊભી કરી
એ મારો ભગવાન આમાં વધાવો બનાવતો હોય ને મારો રામ લઈને આવતો હોય ને મારો શંકર લઈને આવતો હોય, મારે તો વધાવો જુઓ.
અમને યાદ રાખો.
નહીં એને
ત્યાં વધાવો બન્યો હશે ને મારો રામ લાયો હશે સભાવાળો.
દેરા પધરા જેલા વડવા.
હલ આશીષ ધણીને ગણાવજે. હું બે તમારું ભાંડારી માતા છું, જો દુનિયામાં પાછી પડું તો હું શિકોતર ના કહેવાય, કોક ચુડેલ કહેવાય. હે
ખોડિયાના
એ ગગાડા હાથ લેવા તા પણ નવું બની ગયા, નાખી દે એવી વાત મારતી જાવ. હે, નવું બનાયા છે સભાવાળું. હે બાબુ, આજ એવું બોલીશું કે સામુનની પલોઠીની એક મેલડી, એક શિકોતર, એક ખોડિયાર, એક ગોગો અને એક પૂર્વજ, બારો બારો ને બારો એવો લેખ મારી ના સિક્કો મારી ના જો હું શિકોતર માતા નહીં લે.
હમ હમ
સભાવાળું પંચવાળું, એ રોમ બોલી છું, રોમમાં ખોટ નહીં પડવા દઉં લે. હાય
હું આના જલાઈ છે, એક જતા રહે છે.
એ વધાવો મારો ગુરુ કે આજ મારા ત્રણ વધાવા પડ્યા છે, હું ભગવાન લઈને આવી છું. આજ મારા શંકરની રજા લઈને બેઠી છું ને એક હું બાવાના ગંબોડાનું દેરું છું છે ભાવારું પંચવાળું. તો આજ મારો ભગવાન અગિયાર થી શરૂઆત
સારી.
જય હો દાદા, જય માં.
કરતો હશે, અગિયાર બન્યા હશે. આમ કાના
મામા
અમારે તો તેર સત્તર કરવા હતા, ગાડા નવ લઈને બેહરી તો ઓગણી માર ગણવા નહીં નાખ દે. શું બોલું છું? ઓગણી ગણવા નહીં એવું બોલીને કીધું છે. શું બોલું? હું રામ લઈ કે ભેગી લઈને અંડારી માતા શું બોલું છું? પણ ગાડો આજ મારા ભગવાને મને વધાવા આલ્યા છે. અન તમારી વાતમાં તમારા મઢમાં કોક જોગણીનો વેદ પડ્યો એવો લેખ મારી આલું છે. ભાવારો પંચવારો હવની જય એવી વાત મારતી જઉં છું. જય રામ બોલીએ છે કે આશીષ કાના બાબુ
આમાં
હમ
એવું બોલી કોક જોગણીનો વ્યવહાર પડ્યો છે.
એને પૂરો.
શું બોલું છું? ધણીયું જાણતા હોય તો ભલે, ના જાણતા હોય તો જય એવું બોલતી જઉં છું.
રાવળ દેવ ખરા, એ જોગણીમાં પૂજાય. હા બરાબર, બાકી અમારે કોઈ નહીં. બીજા કોઈ
હે ધણી, તમારો ઝઘડો છે
ઉંમર વાળા તમે હો તમે તમને નથી ખબર, તમને ઝઘડાની બગડાની સારી ખબર હોય. આવો તમે તમને ખબર
તો એની માં જૂઠું પડે તો તમારી શિકોતરની ધૂન લાજે સભાવાળો પંચવાળો એવું બોલતી જઉં છું.
હા, એટલે પા બોલે લીધા ઓલા બે બાજીયા નામે પા બોલે લીધા, ભેગા કરી લીધા.
એ ભૂલી ગયા, તમે ભૂલી ગયા, જોગણી તેવું બે.
એનો વ્યવહાર થઈ ગયો ઊભો.
હે બાબુ, હું જોગણીનો વ્યવહાર બોલી.
હમ હમ
હન પૈસા બાબતનો ઝઘડો.
એ હવે એવું ખબર જ નહીં જબર ઝઘડો જ નહીં ખબર ને.
ખબર જ નહીં. ઝઘડો જ નહીં ખબર ને.
અહીંયા માતા ઊભી ઊભી ને ઊભી એવો લેખ મારી આલું છે ભાવવાળો પંચવાળો. પછી દામનું લૂંટાવા જ માંડ્યું, કઈ હારા વાટ રહી નહીં લે છે ભાવવાળો. હે બાબુ,
હમ.
કે આમના ડોહાના હાથ નીચે જે રહેતા હતા એ અત્યારે આમના હાથ નીચે રાખા. એવી વાતો આઈને ઊભી છે ને માતા વાતો લઈને આવી છે એવી વાત મારતી જઉં છું સભાવાળો. તારો ડોહો આમ કરીને ફરતો તો શું બોલું છું? અત્યારે તમારે આમ કરવાની વેળા આવી છે. અત્યારે આખું હામાં જોવો તો એ તમારે ઝઘડા થવાની વેળા આવે એવી વાત માંડતી જઉં છે ભાવારો પંચવારો.
સાચું વાત. અત્યારે અમારા નજીક પાવર જ નથી ને આમ સામું જોયેલો પાવર તો સામું નથી.
કે તારા વડવા આઈને બીયા હતા એ તમારા હામાં આયા છે એવી વાત માંડતી જવું લ્યા.